જો આ સંસાર ડગલે ને પગલે આપણો ભરોસો તોડે છે, છતાંય ભગવાન સંસાર પરથી ભરોસો ઉઠતો જ નથી. અને ડગલે ને પગલે ભગવાન ભરોસો રાખી લે છે, છતાંય એમનામાં ભરોસો બેસતો નથી. અને વારે ઘડી પાછી, જો ભગવાન તું સાચો હોય તો, જો તું ભગવાન એ કે હું તો સાચો જ છું, તું ખોટો છું. તમે માટીનો ઘડો લેવા જાઓ અને બાજુમાં કુંભાર બેઠો હોય તો આ ઘડો કેવો છે એના માથે કુંભારના માથે ટકોરા મારો કે ઘડાના માથે? આમ કુંભારના માથે ટકોરા મારો કે આ બરાબર છે તો ઘડો બરાબર હશે. આપણે કરીએ છીએ એવું. ઘટનાઓ ઘડા જેવી છે, પણ ટકોરા ભગવાનના માથે મારી, તું સાચો હોય તો હું તો સાચો જ છું. ઘટનાઓ આપણા હાથમાં નથી, પણ અર્થઘટનો ચોક્કસ આપણા હાથમાં છે. કથાઓ તમને અર્થઘટનો કરતા શીખવાડશે. ઘટનાઓ તો ઘટવાની જ છે, તમે એને રોકી નથી શકવાના. વરસાદને તમે ના રોકી શકો, પણ છત્રી તો ખોલી શકો ને. કેમ બચવું એના ઉપાય તો ગોતી શકો. આવ્યા ગૌકર્ણજી જુએ છે કે પિતાજીનો હજી મોહ ગયો નથી, એટલે પિતાજીની સામે ધર્મ ઉપદેશ આપે છે. જ્યારે જીવનની અમુક અવસ્થા થાય ત્યારે મનુષ્યનું કર્તવ્ય શું છે એ સમજાવતા ગૌકર્ણજી બોલ્યા, પિતાજી, ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મ. હવે તો ધર્મનું આચરણ કરો, હવે તો આ સંસાર આસક્તિ ઓછી કરો. ક્યાં સુધી આખી જિંદગી ભાગતા રહ્યા, દોડતા રહ્યા, હવે ક્યાં સુધી ભાગશો? હવે તો આત્મકલ્યાણનો વિચાર કરો. કારણ કે જિંદગી ખપી ગઈ લોકો માટે, પરિવાર માટે, સંસાર માટે. અને એ જ સંસારના લોકો એમ કહે કે તમે અમારા માટે કર્યું શું, આ તો તમારી ફરજ હતી. અને ત્યારે માણસને ભાન થાય કે આખી જિંદગી ખપાવી દીધી. આ જીવન ભાગતા દોડતા એમ થાય સેટલ થઈ જઈએ, આમ થઈ જઈએ, આમ થઈ જઈએ, ક્યારે પોતાના આત્મકલ્યાણનો વિચાર જ ન કરે. આપણે એમ વિચાર કે ઉંમર થશે ને પછી દર્શન કરવા, ઉંમર થશે પછી કરતા, એટલે તમારું પ્લાનિંગ કેવું છે? દેખાતું ઓછું થશે ને પછી દર્શન કરવા જઈશ, સંભળાતું ઓછું થશે ને પછી કથા સાંભળીશ, ચાલવાનું બંધ થશે ને પછી યાત્રા કરીશ. આપણા પ્લાનિંગ આવા છે. અરે શ્રેષ્ઠ જ્યારે ઇન્દ્રિયો કામ કરતી હોય ને ત્યારે જ સારા સંસ્મરણો યુવાનીમાં ભેગા કરી લેવા. કારણ કે જેણે યુવા શરીર ચાલતું હશે ત્યારે સારા સંસ્મરણો ભેગા કર્યા હશે ને, તો શરીર
નહીં ચાલતું હોય ને તો બેઠા બેઠા ચાર સારી વાતો યાદ કરવાનું કંઈક ભાતું હશે. એ તો ઘણા વડીલ આખો દિવસ ખરાબ વિચાર તો ખરાબ જ આવે ને, સારું યાદ કરવા જેવું ભેગું શું કરે?
કારણ કે જ્યારે શરીર નહીં ચાલે ને ત્યારે તમારું મન જ તમારું સાધન હશે, તમારા સંસ્મરણો જ તમારા સાધન હશે. અને સંસ્મરણોના પન્નાઓ ફેરવી ફેરવી જ તમારે પ્રસન્ન રહેવાનો વારો આવવાનો છે. અને એટલા માટે જીવનમાં જ્યારે અવસરો છે ત્યારે આ બધું કરી લો. અને કરીને એના, કારણ કે જો જીવન તમે 70 વર્ષના થયા, કોઈ કે તમારા જીવનને યાદ કરો તો તમે શું યાદ કરો? પહેલેથી યાદ કરો કે આમ સવારે ઉઠતો પછી ચા પીતો પછી ઓફિસ. ના, જે જે ક્ષણો તમારા જીવનમાં સંસ્મરણો બની છે એ જ તમારા 70 વર્ષ છે. ક્ષણો તો ઘણી આવી, પણ જે ક્ષણો યાદો બની, સંસ્મરણો બની, એ જ જીવન છે. તો જીવનમાં એવા સંસ્મરણો ભેગા કરો કે જ્યારે એ સંસ્મરણોની ચોપડી ખોલો ને તો દરેક પાને આનંદ અને ઉત્સવ લખેલું, તો જીવનમાં પ્રસન્નતા રહેશે. નહીં તો જો ભેગું ન કર્યું અને શરીરે નહીં ચાલતું હોય ત્યારે ઘડપણ પછી બહુ અઘરું થઈ જશે. સારી યાદો જેણે ભેગી ન કરી હોય ને એનું ઘડપણ બહુ કઠિન થઈ જાય છે. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મ. આ સંસાર તમને છોડે એના પહેલા સંસારની આસક્તિ આપણે છોડો. દેખાતું ઓછું થાય એના પહેલા જોવાની ઈચ્છા ઓછી કરી નાખો. સાંભળવાનું ઓછું થાય એના પહેલા તો સાંભળવાની ઈચ્છા ઓછી કરી નાખો. એ તો ઘણી
80-80 વર્ષે લોકોને નિશાસા નાખતા જોયા છે. હવે અમને પૂછીને રસોઈ થતી નથી, હવે પચે છે ક્યાં રસોઈ તમારી છે? જો માણસ ચશ્માને જેટલા સાચવે ને એટલી જો આંખો સાચવી હોત ને તો ચશ્મા પહેરવાનો વારો જ ના આવ્યો. ચોકઠાને જેટલું સાચવે એટલા જો દાંત સાચવ્યા હોત ને તો ચોકઠું પહેરવાનો વારો જ ના આવ્યો. પણ આ બધું જાય ને પછી એની કિંમત, ઘૂંટણ દુખતા થાય પછી પગની કિંમત થાય. અને એમ પણ જેમ કોઈ વ્યક્તિ બહારગામ જતો હોય એટલે લાઇટ બંધ કરે, બારી બંધ કરે, બારણા બંધ કરે, પંખો, એટલે આપણે સમજી જઈએ કે આ બહારગામ જતો લાગે છે. એમ દેખાતું ઓછું થાય, સંભળાતું બંધ થાય, ચાલવાનું બંધ થાય, એટલે સમજી લેવું કે આ જીવાત્માને જવું છે એટલે બારી બારણાઓ બંધ કરે છે. અરે અઠવાડિયા માટે જવું હોય તો અઠવાડિયા પેલા બેગ ખોલી લઈએ આપણે, એક એક વસ્તુ નાખતા જઈએ, કંઈક ભૂલી જઈશું તો. આ તો અનંતની યાત્રાએ જવાનું, અત્યારથી પેક કરીએ તો પછી કામ લાગશે. ધર્મ ભજસ્વ સતતમ
ત્યજ લોક. ટોલ્સ્ટોયની પેલી વાર્તા આવે ને કે પેલા કહ્યું કે તું દોડે સાંજ સુધી સૂર્યાસ્ત થાય ત્યાં સુધી એટલી જમીન તારી, અને પેલો સવારથી દોડે અને પત્ની પાછળ પાછળ એક કોળી હોય, એક ઘૂંટડો પાણી, અરે ઉભો રહીશ તો એટલી જમીન ઓછી મળશે, કમાવાનો ટાઈમ છે, મેળવવાનો ટાઈમ છે, મેળવી લેવાનો. અરે પેલી પાછળ પાછળ દોડે અને સવારથી ભૂખ્યો તરસ્યો થયો, સૂર્યાસ્ત થઈ રહ્યો છે, હજી તેજ દોડું, અને શ્વાસો ફૂલવા લાગી, પડ્યો અને છેલ્લી શ્વાસ લેતા સમજાયું કે બસ 6 ફૂટ જગ્યાની જરૂરત રહી. એટલે જીવનના અંત સમયમાં માણસને સમજાય છે, બધા માટે કર્યું, મારું ક્યાં કર્યું, મારા આત્મકલ્યાણનો મેં ક્યાં વિચાર કર્યો? ધર્મ ભજસ્વ, કે આ દુનિયામાં બધું ફરી ફરીને પાછું આવે. જેમ ઘૂંટણીએ ચાલતો થાય માણસ એટલે બાળપણ આવ્યું, અને ઘૂંટણ દુખતા થાય તો આપણે ઘડપણ આવ્યું.
નાનકડું બાળક જન્મ્યું હોય તો માતા જો કાકા આયા, જો દાદા આયા, મામા આયા.
છેલ્લી ઘડીએ મરણ પડ્યો ત્યારે હલાવે ભાઈ,
જો કાકા આવી ગયા, જો દાદા આવી ગયા, જો મામા આવી ગયા. બાળક નાનું હોય ને ત્યારે માં શીખવાડે, બેટા આમ ન ખવાય, આમ ખવાય, બેટા આમ ના બેસાય, આમ બેસાય, બેટા આવું ના બોલાય, આમ બોલાય. તો દીકરો મોટો થાય ને બા ગરડા થાય તો દીકરો કે બા આ રીતે ના બેસાય બધાની વચ્ચે, બા આ રીતે ના બોલાય બધાની વચ્ચે, બા આમ ન ખવાય. એ જ પાછો સમજાવે,
એ જ પાછો શીખવાડે. દુનિયામાં બધું ફરી ફરીને પાછું આવે છે. આ જ જીવન છે. પિતાજી ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા. તો એના માટે શું કરવું? સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણા. કામ તૃષ્ણાને ઓછી કરી સાધુ પુરુષોના સંગ કરો. એવા મહાપુરુષનો સંગ કરો જેનાથી તૃષ્ણા ઓછી થાય. જો દ્રઢતા વાળાનો સંગ કરશો તે ભગવાનમાં તમને દ્રઢતા આપશે, અને વિચલિત મનવાળાનો સંગ કરશો તે તમારું મન પણ ડગાવી દેશે. અને પાછા લોકો લોજિક એવા આપે ને કે આપણી શ્રદ્ધા ડગાવી દે, ખોટી રીતે કુતર્કો આપે. લો તમારા બા તો આટલી ભક્તિ કરતા, આટલી સેવા કરતા, તોય હોસ્પિટલમાં માંદા પડ્યા. એટલે ભક્તિ ને હોસ્પિટલનો મેળ ક્યાં?
પણ લોકોને કનેક્ટ કરે. એટલે કહેવાનું અર્થ કે આ ભક્તિ કરો ને તોય બીમાર પડાય, કોઈ બચાવવા નથી આવવાનું.
લોકો કુતર્કો આપે, પણ એમ ન કે તમારા બા ભલે માંદા હતા ને તોય ખાટલામાં બેઠા બેઠા માળા ફેરવતા હતા, તો માંદા ફેરવે તો આપણે તો સાજા છીએ, આપણે ફેરવવી જોઈએ. પ્રેરણા તો આવી અપાય, પણ લોકો રોંગ લોજિક આવે. લો આટલી ભક્તિ કરતા અને આટલું દાન પુણ્ય કરતા તોય આવા માંદા. તો જે નથી કરતા એ માંદા નથી પડતા એમ? હોસ્પિટલો તો એનાથી ભરાયેલી છે. અને એટલા માટે લોકોના રોંગ લોજિક કેવા પિક્ચરમાં એમ બતાવે, આ મહાદેવજી પર તમે દૂધ ચડાવો ને એના કરતા આટલા પૈસાથી કોઈ ગરીબ બાળકને દૂધ પીવડાવો તો સારું. પણ કોઈ પિક્ચર વાળો એમ કે ના ના, તમે પિક્ચરની ટિકિટ ના ખરીદશો, 500 રૂપિયાથી ગરીબને દૂધ પીવડાવો ને. કોઈ મૂવી વાળો એમ કહે છે કે ના, પિક્ચરના પૈસા ના બગાડશો, એના કરતા એનાથી દૂધ પીવડાવો, એવું કોઈ નહીં કહે. નહીં તો એમ કહે તો કેટલું સારું કે આ ખોટા ખોટા મૂવીમાં ક્યાં 3 કલાક તમે બેસવાના, આના જે રૂપિયા છે ને પોસ્ટર એવા લગાવો કે આના જે રૂપિયા ગરીબને ખવડાવો. એવું કોઈને નથી કહેવું.
એને તો લોજિક એવા આપવા છે કે આપણો ધર્મ આપણા હાથમાંથી છૂટે. હા, વિવેકની જરૂર બધે જ છે, દરેક જગ્યાએ વિવેકની. જ્યારે જ્યારે સમાજનું સામર્થ્ય વધે ને ત્યારે સમાજમાં વિવેકની વધારે જરૂર પડે. હા, 100 લીટરે ચડાવી શકે, પણ જરૂર નથી કે 100 લીટરે ચડાવવું, એક એનાથી પણ થઈ શકે છે. વિવેક તો દરેક વસ્તુમાં જરૂરી છે, પણ રોંગ લોજિક આપી આપણી શ્રદ્ધાને જે ડગાવવાનો પ્રયાસ થાય છે ને એ ચાલાકી છે. નહીં તો ઘણા એવા લોજિકો આજે આપીને લોકો, અને ઘણીવાર તો આપણે આપણી જાતને ઠગીએ, કાંઈ ન કરવું ને શું, ભગવાન તો ભાવના ભૂખ્યા, કાંઈ પ્રેમથી કરો એટલે બધું સ્વીકારી, એમ કરીને ખબર કે કાંઈ ન કરો એટલું ચાલે એમ.
હું તો એને એમ જ કહું, તને કહી ગયા ભગવાન કે ભાવનો ભૂખ્યો છું? તને પર્સનલી કહી જાય તો કઈ ન કરતો. પણ લોજિકો આપણે, અને ઘણીવાર આ લોજિકો આપી આપણે જ આપણી જાતને છેતરીએ છીએ. ભાવના કોના? ભક્તના ભાવના ભૂખ્યા. આપણે જે ભક્ત બન્યા નથી, આપણે તો ભક્ત બનવાની પ્રોસેસમાં છે. જે દિવસે તમે નરસિંહ મહેતા બની જાઓ, મીરા બની જાઓ, કુંભનદાસ, સુરદાસ બની જાઓ, પછી તો કાંઈ નહીં કરો તો એ ભાવનો ભૂખ્યો છે તમારે. પહેલા ભક્તો જેવો ભાવ તો લો, જે ભાવ ભગવાનને ભાવે છે એવો ભાવ તો લાવો, પછી ભાવના ભૂખ્યો છે. પણ બચવા માટે જે સારા લોજિકો આપો છો ને, લોકો ઘણીવાર સરખામણી પણ એવી કરે ને, કાંઈ ન કરતો આનું કામ તો નરસિંહ, હવે ક્યાં નરસિંહ મહેતા ને ક્યાં નવરો, સરખામણી તો. અને ઘણીવાર તો એવું જીવ આપણો ખરેખર કચવાય એટલું ખરાબ રીતે, જે આમ બહુ દંડી ને પેલો આમ બહુ છેલ બટાવું હોય ને, આ અમારો કનૈયો છે. હવે કૃષ્ણને તમે આ રીતે મૂલવો છો? આપણા ભગવાન, આપણા દેવી દેવતા કોની જોડે તમે સરખાવો છો? ચિંતન તો કરો, વિચાર તો કરો. આપણે જ માનનારા આપણા ભગવાનને કઈ કેટેગરીમાં કોની સાથે સરખાવીએ છીએ, ક્યારેક તો ચિંતન કરીએ. કોઈ ધર્મવાળા પોતાના ભગવાન કે દેવી દેવી સાથે રમત નથી કરતા, પણ આપણે કોઈ ને કોઈ રૂપે ગણપતિ ઉત્સવ આવે તો કોઈ ડોક્ટર બનાવી દે, કોઈ સાયન્ટિસ્ટ બનાવી દે, કોઈ આ બનાવી દે. એ દેવતા છે અને એમનું રિસ્પેક્ટ જાળવવું, એમની ડિગ્નિટી જાળવવી એ આપણું જ કર્તવ્ય છે. અને એટલા માટે વિચારવું જોઈએ સમાજને. કોઈ વસ્તુ બોલતા, કોઈ વસ્તુ કહેતા, કોઈની સરખામણી કરતા આપણે ક્યાં કયા સ્તરે આપણા ભગવાનને લઈ જઈએ છીએ એનું આપણે ચિંતન નથી કરતા. તો ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસુ મુક્ત્વા. પિતાજી, બીજાના દોષ અને ગુણ જોવાનું છોડી દો, કારણ કે દોષ જોશો તો દ્વેષ થશે, ગુણ જોશો તો મોહ થશે. કારણ કે આપણે કોઈને કહીએ કે આ સારો માણસ યા આ ખરાબ માણસ, તો આપણે જેને ખરાબ કહીએ ઘણા માટે સારો હોય છે, અને આપણે જેને સારો કહીએ ઘણા માટે ખરાબ હોય છે. આપણે કેમ કહી શકીએ કે આ સારો ના ખરાબ? દરેક વ્યક્તિને પોતાની ફૂટપટ્ટી માપવા જશો ને તો ખોટા પડશો. દરેકને માપવાનો પ્રકાર, આપણે માપવાની મહેનત બહુ કરીએ છીએ પણ પામવાની કોશિશ નથી કરતા. સમાજને માપવાનું મૂકી અને પામવાનો પ્રયાસ કરો, એના ગુણના ગ્રહણનો પ્રયાસ કરો. કારણ કે દરેક, એટલે કહેતા ને કે માળી અને પેલા બે મિત્રો હતા સોની, અને જે સારી વસ્તુ દેખાય તો એકબીજાને બતાવે. એટલે એકવાર બગીચામાં બહુ સુંદર ફૂલ ઉગ્યું, એટલે એ પોતાના સોની મિત્રને બતાવે, જો કેટલું સરસ ફૂલ. અને સોની એ સારું કઈ રીતે ચકાસે? પથ્થર લીધો ને ફૂલ ઘસ્યું, ફાટી ગયું, આમાં ક્યાં સારું છે?
એકવાર પેલા સોની મિત્ર એટલો સુંદર હાર બનાવ્યો સોનાનો અને પોતાના માળી મિત્રને બતાવવા, જો કેટલો સુંદર. અને માળી સારું કઈ રીતે ચકાસે? અને હાર લઈને સૂંઘ્યું અને કાંઈ સુગંધ ના, ફેંકી દીધું, આમાં સારું શું છે? બંને ઉત્તમ હતા, પણ પોતાની રીતે માપવા ગયા તો ઉત્તમતાનો આનંદ ન માણી શક્યા. એમ જ કોઈ પણ વ્યક્તિને કેવલ પોતાની બુદ્ધિની ફૂટપટ્ટીથી માપવા જશો ને તો એને પામવાનું ચૂકી જશો. ગુણગ્રાહી પેલું કે ચારણા જેવા સુપડા જેવા. ઘણીવાર ચારણો હોય તો એમાં કામની વસ્તુ પડી જાય અને કાંકરા રહી જાય સુપડામાં, પેલું આગળ જતું. માણસની વૃત્તિ કેવી છે? અન્યસ્ય દોષ ગુણ ચિંતન માસ મુક્તવા, બીજાના દોષ અને ગુણ. જો પાપની શરૂઆત જ નિંદાની શ્રવણથી થાય છે. કોઈની બુરાઈ સાંભળશો ને એ જ પાપની શરૂઆત છે. ઘણીવાર લોકો એમ કહે કે ખબર નહીં બધા મને જ ફોન કરીને બધું કહે. જો આ નિંદા છે ને તો કચરો કહેવાય, અને કચરો ક્યાં નખાય? તેણે તમને શું સમજ્યા? એટલે જ એને હાથ લગાવીને કહો, પગે લાગી કચરા પેટી, અમે તો ફ્લાવર વાસ બનવું છે, ગુણોના પુષ્પો ઉગાડો, અમારે કચરા પેટી નથી બનવું.
નિંદા શ્રવણ કરવાનું બંધ કરો. મારે કોઈની નિંદા નથી સાંભળવી, કારણ કે જે વ્યક્તિ માટે આપણે પૂરું જાણતા ન હોઈએ, સમજતા ન હોઈએ, એના માટે સીધું સ્ટેટમેન્ટ આપી દઈએ. જો ઘણીવાર આ ઇન્ટરનેટ, સોશિયલ મીડિયામાં બધાને પ્લેટફોર્મ મળી ગયો, જેને બધાને બધા વિષય પર બોલવું છે, દરેકને બધામાં સ્ટેટમેન્ટ આપો, જેને કાંઈ ખબર નથી, એ વિષયનું કોઈ જ્ઞાન નથી, તો એને સલાહ આપી છે કે અમેરિકાના પ્રેસિડેન્ટે શું કરવું જોઈએ. હવે તું તારું ઘર તો સાચવીને બેસ, તારા ઘરના લોકો તારું માનતા નથી તો આ લોકો ક્યાં માનવાના તારે? પણ બધાને બધામાં બોલવું છે, તો આ પણ સમાજ માટે સારું નથી. જે રીતે દુનિયા કનેક્ટ થઈ છે ને એકબીજાને, એ બહુ ખતરનાક પણ છે. આજે વિચાર કરો, ગૂગલ કંપની વાળા કોઈ વિચાર કરે કે મારે દુનિયામાં, આજે આખા દુનિયાનો ડેટા એની પાસે છે, કે મારે કોઈ અફવા ફેલાવી છે અને જો મેસેજ કરીશ દુનિયાનું શું થાય? લોકો કનેક્ટ આ રીતે આખી દુનિયા થાય એ પણ બહુ દુનિયા માટે સારું નથી. એટલે જ હવે ધીમે ધીમે તમે જો દુનિયા કઈ તરફ, પેલા જે 10-20 વર્ષ તરફ જો વનનેસ, આખો દુનિયા એક ગામ છે, બધા જોડાય, હવે બધા પોતપોતાના દેશનું વિચારવા લાગ્યા કે અમારા દેશનો લાભ શું. ધીમે ધીમે તમે જોજો ટુરિઝમ પણ લોકો બંધ કરી દેશે, ઓછું કરી દેશે, કારણ કે હવે અમુક દેશોએ, કારણ કે એમ લાગે કે ટુરિઝમથી પણ જ્યારે લોકો આવી રહ્યા છે તો અમારી જગ્યા બગાડે છે, ખરાબ થઈ રહી છે. હવે એના પર પણ ધીરે ધીરે રિસ્ટ્રિક્શન આવતું જશે.
તો જે એની યુનિકનેસ છે એ જ્યારે સમાપ્ત થવા લાગે છે, કારણ કે દરેકનો એક સમય હોય છે વિચારધારાનો, અને અમુક સમય પછી વિચારધારા સમાજ માટે ઉચિત રહેતી પણ નથી. એ જે દ્રષ્ટા હોય ભવિષ્યના, એ જોતા હોય છે કે દુનિયા કઈ તરફ જાય છે, દુનિયાને હવે શેની જરૂર પડવાની છે. કારણ કે જ્યારે બધા સાધન સંપન્ન થઈ ગયા છે, હવે દુનિયાને સારા વિચારોની જરૂર છે. પ્લેટફોર્મ છે, પણ એમાં કેવલ પોતાના દુર્વિચારો લખે એના કરતા સમાજને સદવિચારો અને સદપ્રેરણા મળે એની જરૂર છે. આ ઘણી વાર લોકો આ મંદિરોની અને કથાઓની જરૂર શું છે? એને
એક કલાક હોસ્પિટલમાં બેસીને આવો, એક કલાક કોર્ટમાં બેસીને આવો અને એક કલાક મંદિરમાં બેસ. કલાક કોર્ટમાં બેસશો ને એમ લાગે આખી દુનિયા લડી જ રહી છે. કલાક હોસ્પિટલમાં બેસશો એમ લાગે આખી દુનિયા બીમાર જ છે. પણ કલાક મંદિરે બેસશો ને તો એમ થશે કોઈ મારી જોડે હોય ન હોય, મારો ઠાકોરજી મારી સાથે છે, જીવન જીવવાનું બળ મળી જશે, મારો ભગવાન મારી સાથે છે, એક તાકાત એને મળશે. એટલે સમાજને સારા વિચારોની સતત જરૂર રહેવાની. સદવિચારોથી સમાજ સમૃદ્ધ રહેવો જોઈએ અને તો જ સમાજનું કલ્યાણ થઈ શકશે. અહીંયા કહ્યું, અન્ય દોષ ગુણ ચિંતન માસ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પીવત્વમ. પિતાજી, સેવા અને કથાના રસ પીઓ. કારણ કે આખી જિંદગી સંસાર સંસાર સંસાર. બાળક ભણે ને પછી પાછો મોટો થાય, પછી પરિવાર થાય ને પછી એમ થાય પરિવારને સાચવું, બાળકોને મોટા કરવું. કે જો ખરેખર તપસ્વી તો આ સંસારી છે. ઘણીવાર એમ થાય, લોકો એમ માને કે અમે પરિવારમાં રહીએ, ધન કમાઈએ, બાળકો, જાણે પાપ જ ન કરતા હોય. આ પાપ નથી, ગ્રહસ્થીનો આ ધર્મ છે. અને ગ્રહસ્થી જો આ ન કરે તો પાપ કરે. પણ ઠાકોરજી આપેલી જવાબદારી નિભાવું છું એવા નિસ્વાર્થ અને નિષ્કામ ભાવે કરવાનું. સંન્યાસી દુનિયામાં જેટલા જોઈતા હતા ને એટલા થઈ ગયા છે. હવે સારા સંસારીઓની દુનિયાને જરૂર છે. સારો પિતા કેવો હોય, સારી માતા કેવી હોય, સારો પતિ કેવો હોય, સારી પત્ની, આવા સારા આઈડિયલ સંસારીઓની જરૂર છે દુનિયાને. કે કોની સામે આંગળી ચીંધીને કહેશો કે જો પિતા આવા હોય, જો માતા આવી હોય, જો પતિ આવો હોય, જો પતિ, કારણ કે જે સમાજમાં આદર્શ આઈડિયલ લોકો ખતમ થઈ જાય ને એ સંસાર ભટકી જતો હોય છે. પિતાજી આખી
જિંદગી બધા માટે અબ મેં સુધા અબ મેં નાચ્યો બહોત ગોપાલ. ઉપદેશ આપ્યો ગોકર્ણજીએ આત્મદેવને. વિરક્તિ આવી ગયા, મનમાં મુક્ત થયા અને અહીંયા હવે તો ધુંધકારીને કોઈ રોકનારું ન રહ્યું. અને તમારા ઘરમાં કોઈ ટોકનારું ન રહે ને ત્યારે તમારી જવાબદારીઓ બહુ વધી જતી હોય છે. ભાગ્યશાળી હોય ને એના ઘરમાં કોઈ કહેનારું હોય, ટોકનારું હોય. અરે તમે ઉતાવળા ઉતાવળે ઓફિસે જતા હોય ને પાછળથી અવાજ સંભળાય, સાંભળો આજે એકાદશી છે, પગે લાગીને તો જાઓ ઠાકોરજીને. આટલો અવાજ આવે ને તો તમારી જાતને ભાગ્યશાળી માનજો, સૌભાગ્યશાળી માનજો કે આવી વ્યસ્તતામાં પણ તમને કોઈ ભગવાન યાદ અપાવનારું ઘરમાં છે.
નસીબદારને જ આ સૌભાગ્ય મળે છે.
વડીલો પણ જે ચિંતા, યુવાનો બેઠા હોય તો એમને કહીશ, મા બાપ જે ચિંતા કરતા હોય ને ઘણીવાર એ ચિંતા બાળકોને બંધન જેવી લાગતી હોય. તમને જ કેમ ટોક ટોક, અમને જ કેમ કે કે કરે. તમે આટલું આટલું, કોઈ ડોક્ટર થઈ જાય, કોઈ વકીલ થઈ જાય, કોઈ એન્જિનિયર થઈ જાય, કેટલું વાંચી લો છો, પણ તમારા વડીલોના મનને વાંચતા તમને નથી આવડતું, તમારા સ્વજનોના મનને વાંચતા નથી આવડતું કે એ જે કહે છે એમાં એનો દ્વેષ કે ક્રોધ નથી, એમાં તમારા માટે છુપાયેલી લાગણી છે, સ્નેહ છે, તમારી ચિંતા છે. અને બધું જ વાંચ્યું પણ સ્વજનોના મન વાંચતા ના આવડે ને તો તમારા જેવું અભણ આ દુનિયામાં કોઈ નથી.
કારણ કે જેને વાંચવા જેવા હતા એના મન તમે ન વાંચી શક્યા. આખી જિંદગી ખરાબ પાત્ર મળે ને તરત સમજાય માણસ, પણ સારા પાત્રો આજુબાજુ હોય ને તો આખી જિંદગી એનું આપણે કદર નથી કરી શકતા, એને સમજી નથી શકતા, એને કહી નથી શકતા કે તું સારી છો, તું સારો છો. સારા સ્વજનોની સત્કાર આપણે ક્યારેય નથી કરી શકતા. હા, દુર્જન અને ખરાબ હોય એને 100 વાર નિંદા કરી દઈએ, પણ સારાને સારું કહેતા આપણી જીભ ઉપડતી જ નથી, ખબર નહીં કેમ. એમ કહી નથી. ખરાબ કરવું માણસને તકલીફ છે, પાપ કરવામાં એને ગૌરવ ને આપણે તો સીધે સીધું મોઢા પર કહી દઈએ ને એમાં પછી ગૌરવ જેવું લાગે. સોરી કહેવાની ઈચ્છા બહુ હોય, પણ કહેવું તો છે પણ શરમ લાગે. સોરી કહેતા શરમ લાગે અને એનું અપમાન કરતા આપણને આમ ગૌરવ લાગે કે કહી દીધું. હું તો કહું, માફી પણ પરાધીન કેમ? એ સોરી કહે પછી માફ કરવું, આવું પણ શા માટે? ગુણોને પરાધીન ન બનાવો. તમારા ગુણો તમારું કર્મ ન બનાવો, તમારો સ્વભાવ બનાવો. કારણ કે કર્મ બનાવશો ને તો પાછું વિવેક એમ થશે, આના પર આ કરવું ને આ ન કરવું. જેમ તમે કોઈ પરફ્યુમ છાંટીને નીકળો અને તમારો મિત્ર મળે તો તમને એમ થાય આ સુગંધ એને આવે તો સારું, પૂછે તો ખરા ક્યાંથી પરફ્યુમ લાવ્યો. અને ત્યાંથી આગળ નીકળે અને તમારો દુશ્મન આવે, તમને એમ થાય કે આ સુગંધ આને ના આવે તો સારું, તો આવું થાય. એ સુગંધ એને એટલી આવવાની જ છે. એમ જ તમારા ગુણો તમારા વ્યક્તિત્વની સુગંધ હોવી જોઈએ, એ તમારા કર્મ નહીં. જેટલી સુગંધ મિત્રને આવે ને એટલી જ સુગંધ શત્રુને પણ આવવી જોઈએ. કારણ કે સદગુણ તમારું કર્મ નહોતું, તમારું વ્યક્તિત્વ અને સ્વભાવ હતું. અને જ્યારે સ્વભાવ બની જાય ને એ બધાને અનુભવાય. એ કાંટો ફૂલ તોડવા આવેલાને પણ ફૂલની એટલી જ સુગંધ આવે અને પાણી પાનવા આવેલાને પણ એટલી જ સુગંધ આવે છે. કારણ કે સુગંધ એનો પ્રયાસ નથી, એનો સ્વભાવ છે. અને જ્યારે સ્વભાવ ગુણ બની જાય ને પછી એના માટે પ્રયાસ નથી કરવા પડતા. સત્સંગ તમારા સદગુણોને તમારો સ્વભાવ બનાવી દેશે.
અને સ્વભાવ બની જશે પછી તમે જ તમારા ગુણોને માણી શકશો. આપણી તકલીફ શું છે? જો આપણે આપણા ગુણોને માણી ન શકીએ ને પછી બહુ વાર કરી ન શકીએ. કોઈ બહુ ગમે તેમ બોલ્યું અને તમે ચૂપ રહીને સહન કરી લીધું, તો ઘરે આવીને તમને દુઃખ થાય કે આનંદ થાય? ઘણી વાર એના કરતા સંભળાવી દીધું હોત ને સારું થાય, પણ તમને ખુશી થવી જોઈએ. એ એટલું બોલ્યો પણ મેં બધું સહન કર્યું. સહન શક્તિ ગુણ છે, એનો આનંદ થવો. પણ જો અફસોસ થયો ને તો બીજી વાર કોઈનું તમે સાંભળશો. તમે કોઈને દાન આપ્યું તો તમને આ ઉતાવળમાં લખાઈ ગયો છે, કંઈ આપવા ના આપ્યું હોત તો ચાલત. તો આપીને પછી તમને અફસોસ થયો તો બીજી વાર જલ્દી આપવા તૈયાર નહીં થાવ. પણ તમને આનંદ થવો જોઈએ કે જો એમ તો હું ન આપત, પણ ભગવાને જ કંઈક એવું કરાવ્યું અને મારા હાથે દાન ઠાકોરજી કરાવ્યું. ગુણનો આનંદ હશે તો ગુણ રહેશે, પણ ગુણ અફસોસ સાથે આવશે તો બીજી વાર એ ગુણ નહીં કરી શકે, ગુણ રહેશે, ટકશે નહીં. અહીંયા ધુંધકારીને કોઈ ટોકનારું ન રહ્યું. હવે તો પાપ માટે છૂટ મળી ગઈ, અને છૂટ મળી ગઈ એટલે પાંચ ગણિકાઓ લઈ આવ્યો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. અને પાંચે ગણિકાઓને ખુશ કરવા માટે રાજાને ત્યાં ચોરી કરી દીધી. રાજાને ત્યાં ચોરી કરી એટલે ગણિકાઓ ગભરાઈ કે જો રાજાને ખબર પડશે તો આની બદલે અમારે મરવું પડશે, અમે મરીએ એના કરતા આને મારી નાખીએ. ઊંધો લટકાવ્યો, તડપાવ્યો, ધૂણી કરી મરચાની, અને તડપાવી તડપાવી ધુંધકારી મર્યો. અને મર્યો તો ખરા, પણ પ્રેત બન્યો. ગૌકર્ણજીએ ગયામાં જઈને શ્રાદ્ધ કર્યો. દામાં આવીને સૂતા છે. રાતના સમયે ચિત્ર વિચિત્ર આકૃતિઓ દેખાવા લાગી. કંઈક બોલવા માંગે છે પણ બોલી નથી શકતો કોઈ જીવાત્મા. હાથમાં જળ લઈને જ્યાં છાંટ્યું અને રડવાનો અવાજ સંભળાયો. પૂછ્યું, કોણ છે? હું તમારો ભાઈ ધુંધકારી. અરે તારી પાછળ તો મેં ગયા શ્રાદ્ધ કર્યું તોય તારો ઉદ્ધાર નથી થયો. મેં એટલા પાપ કર્યા છે કે 100 વાર ગયા શ્રાદ્ધ કરો ને તોય મારો ઉદ્ધાર સંભવ નથી. આપ જ્ઞાની છો, આપ શાસ્ત્રવેતા છો, આપ કોઈ રસ્તો કાઢો કે મારો ઉદ્ધાર થાય. પ્રાતઃકાળ જાગી ગૌકર્ણજી ગયા છે નદીમાં સ્નાન કરવા માટે. કટી સુધી જલમાં ઉભા રહી અર્ઘ લીધું, સમર્પિત કર્યું સૂર્યનારાયણને અને પ્રશ્ન કર્યો, 100 ગયા
શ્રાદ્ધથી પણ જેનો ઉદ્ધાર ન થાય એના ઉદ્ધારનો ઉપાય શું? અને ત્યારે સૂર્યનારાયણે કહ્યું, તમે ભાગવત કથા કરો. ભાગવત કરવા માત્રથી પ્રેત યોનિમાંથી મુક્ત થશે. કોણ કરે? કે આપ પોતે કરો. ગોકર્ણજી પોતે તૈયાર થયા, સમસ્ત નગરવાસીઓને સમાચાર આપ્યા છે, સુંદર પંડાલ બાંધ્યો છે, વ્યાસપીઠ પર ગોકર્ણજી પોતે બિરાજમાન થયા, સમસ્ત નગરવાસીઓ ગોઠવાયા છે અને ભાગવતની કથાનો પ્રારંભ કર્યો. પંડાલ ભરાયેલો હતો, આવ્યો ધુંધકારી અને વાયુ રૂપ હોય પ્રેત, ક્યાં બેસું? 7 ગાંઠનો વાંસ પડ્યો હતો, એમાં પ્રવેશ કરી ગયો. વાસનાઓ જ વાંસ છે અને 7 ગાંઠ આપણા બધાની ભીતર છે, કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ, મત્સર. અને કથાના એક એક દિવસ સાંભળતા સાંભળતા એક એક ગાંઠ ફાટે છે. 7મા દિવસે વાંસ ફાટ્યો, ધુંધકારીનો ઉદ્ધાર થયો. વિમાન આવ્યું, પાર્ષદો લઈને આવ્યા, પણ જ્યાં વિમાનમાં બેસવા
જાય એટલામાં ગોકર્ણજી અવાજ લાગ્યો, ઉભા રહો, ઉભા રહો. કથા તો બધાએ સાંભળી છે,
પછી વિમાન અને ઉદ્ધાર કેવલ
ધુંધકારીનો જ કેમ? ત્યારે પાર્ષદોએ કહ્યું, શ્રવણસ્ય વિભેદેન પરભેદો અત્ર સંસ્થિત. શ્રવણના ભેદથી પરભેદ થયો છે.
અદૃઢમ ચ હતમ જ્ઞાનમ પ્રમાદેન હતમ શ્રુતમ સંદિગ્ધો હિ હતો મંત્ર વ્યગ્રચિતો હતો જપઃ. આટલી વસ્તુથી
આટલી વસ્તુનો નાશ થાય. અદૃઢમ ચ હતમ જ્ઞાન, જ્ઞાન દ્રઢ ન કરવામાં આવે તો જ્ઞાનનો નાશ થાય. પ્રમાદેન હતમ શ્રુતમ, પ્રમાદથી સાંભળેલા શ્રવણનો નાશ થાય. સંદિગ્ધો હિ હતો મંત્ર, મંત્રમાં શંકા રાખો તો મંત્ર જાપનો નાશ થાય. એમ જે રીતે આણે સાંભળ્યું છે, શ્રવણ કર્યું, એટલું બીજાએ નથી.
આણે શ્રવણ, મનન અને નિધિધ્યાસન કર્યું છે. સાંભળો, એનું મનન કરો. આજે સાંભળ્યું એ મારા જીવનમાં કઈ રીતે હું ઉપયોગમાં લાવું, અને નિધિધ્યાસન એટલે એનો પ્રયાસ કરો કે જે વાતનું મેં ચિંતન કર્યું હવે એ વાત મારા જીવનમાં, મારા આચરણમાં કઈ રીતે આવે એનો પ્રયાસ. કહ્યું હું ફરી કથા કરીશ. પુનઃ કથા કરી છે અને હવે તો ભગવાન પોતે ભગવાનના પાર્ષદો સાથે આવ્યા છે અને સમસ્ત નગરવાસીઓનો ઉદ્ધાર આ ભાગવત કથામાંથી
થયો છે. આ કથા એવી છે જે ધુંધકારી જેવા પાપીને પણ કામમાં આવે.